કેમ છો વિદ્યાર્થી મિત્રો? હું બારૈયા સંજય સર આપનું મંગલ મૂર્તિ વિદ્યાલય તરફથી હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આપણે અગાઉના તાસની અંદર જોયું હતું કે મુગલ શાસકો, મુગલ શાસકોની અંદર ખાસ તો આપણે બાબર, હુમાયુ, અકબર, જહાંગીર, શાહજહાં અને ઔરંગઝેબ અને ત્યારબાદ અમુક વીર દુર્ગાદાસ રાઠોડ, છત્રપતિ શિવાજી, બરાબર, મહારાણા પ્રતાપ, આના વિશે આપણે માહિતી મેળવી હતી. તો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે થોડુંક આગળ ભણીએ. વ્યવસ્થિત રીતે ધ્યાન રાખજો. પાના નંબર સોળ, પ્રકરણ નંબર ત્રણ, મહેસૂલું મહેસૂલી વ્યવસ્થા, બરાબર. એ સમયની અંદર કર છે એ કઈ કઈ રીતે લેવામાં આવતો એના વિષયની અંદર વાત કરવામાં આવી છે. અકબરે ભારતમાં, વિદ્યાર્થી મિત્રો, એ સમયનો મહેસૂલ દર વાર્ષિક રીતે ઉપજનો એક તૃતીયાંશ ભાગનો દેવામાં આવતો. દાખલા તરીકે આપણે દસ ગુણ થયું હોય તેમાંથી ત્રણ ગુણ છે એ રાજાને આપવામાં આવતી હતી, એટલે કે બાદશાહને આપવામાં આવતી હતી. એ આ બધી વાર્ષિક જે મહેસૂલી પદ્ધતિનો મેન સ્થાપક છે એ ટોડરમલ કહેવાય, બરાબર. અંડરલાઈન કરી નાખજો, અહીં ટોડરમલ આપેલો છે. અકબરની મહેસૂલી વ્યવસ્થાને અને મનસદાર મનસબદાર એ જાગીરનો વડો અધિકારી ગણાતો હતો. જે મનસબદાર એ જાગીરનો વડો એટલે કે અધિકારી ગણાતો. જે આ બધું મહેસૂલનું ટોટલી વહીવટ છે આ મનસબદાર કરતો. જે જાગીરમાંથી મહેસૂલ ઉઘરાવતો અને તે વિસ્તારનો કાયદો અને વ્યવસ્થા જળવાતો, બરાબર. એ સમયની અંદર જે કાયદા વ્યવસ્થા હોય એ ટોટલી બધું આ મનસબદાર છે એ ઉઘરાવતો અને એ વિસ્તારના કાયદાઓ છે એ પણ એ ધ્યાન રાખતો, એટલે કે જાળવતો. આ માટે તેને જાગીર પ્રમાણે લશ્કર આપવામાં આવતું. તે તેના વિસ્તારનો વડો ન્યાયાધીશ તેનો વિસ્તારનો વડો ન્યાયાધીશ પણ ગણાતો. તેની નિયત સમય બદલી કરવામાં આવતી. હવે અત્યારે તમે જુઓ તો અમુક અમુક અધિકારીઓ છે, બરાબર, અમુક પોલીસો છે કે અમુક હોદ્દેદારો વ્યક્તિઓ છે અમુક સમય માટે રાખે છે, પછી કંઈક ગેરરીતિ આચરતા હોય એના કારણે એ વારે વારે ફેરબદલી કરતા હોય. તો એવી રીતના એ સમયની અંદર પણ થોડા સમય માટે એ કર ઉઘરાવવા માટે અથવા તો મહેસૂલી પદ્ધતિનો વડા તરીકે રાખે અને ત્યારબાદ બીજા રાજ્યની અંદર એની ફેરબદલી કરવામાં આવતી.
મુઘલ મુઘલ મનસબદારની વ્યવસ્થા વિશ્વમાં અનોખી હતી. આખા વિશ્વની અંદર એ વખણાતી અને અલગ જ હતી અને વિશ્વમાં સૌથી વધારે વેતન ધરાવતી હતી. બરાબર, સૌથી વધારે વધારે વેતન ધરાવતી આ ટોડરમલની મહેસૂલી પદ્ધતિ છે એ હતી અકબરના સમયમાં. હવે આપણે પાના નંબર સત્તર ઉપર જઈએ. મુદ્દો છે મુગલકાલીન સંસ્કૃતિ. મુગલ યુગમાં ભારતીય સંસ્કૃતિનો બહુમુખી વિકાસ થયો હતો. હિન્દુ અને મુસ્લિમ સંસ્કૃતિનો સમન્વય થયો હતો. કારણ કે અમુક શાસકો જેવી રીતના કે અકબર અકબર છે તો અકબરનો ઉછેર છે હિન્દુ કુટુંબમાં જ થયો હતો, એટલા માટે મુસ્લિમનો તો સંસ્કૃતિનો વિકાસ થયો, પણ સાથે સાથે હિન્દુઓનો પણ સમન્વય જોવા મળે છે. જેવી રીતના કે ગંગા જમના સંસ્કૃતિ તરીકે પણ ઓળખવામાં આવે છે, કારણ કે એ સમયની અંદર હિન્દુ અને મુસ્લિમ સંસ્કૃતિનો સમન્વય જોવા મળ્યો છે, એટલા માટે એ સમયને ગંગા જમુના સંસ્કૃતિ તરીકે પણ ઓળખવામાં આવે છે. મુગલોએ અનેક કિલ્લાઓ મુગલોએ અનેક કિલ્લાઓ, મહેલો, દરવાજાઓ, મસ્જિદો અને બગીચાઓની સ્થાપના કરી. તમને ખબર છે લાલ કિલ્લાઓ છે, બરાબર, પછી જામા મસ્જિદ છે, પછી સિપ્રીની મસ્જિદ છે. તો આવા ઘણા બધા કિલ્લાઓ છે, મહેલો છે, બરાબર, એ બનાવ્યા છે. તો કેવા કેવા બનાવ્યા? બગીચાની અંદર તમે જો દીવાને આમ, દીવાને ખાસ, બરાબર, રંગ રંગ મહેલ છે, આ બધા ઘણા બધા એને મુગલ શાસનની અંદર બનાવ્યા છે. બાબરે આગ્રા અને લાહોરમાં બગીચા નિર્માણ કરાવ્યા હતા. બાબરે આગ્રા અને લાહોરમાં બગીચા નિર્માણ કરાવ્યા હતા. શેરશાહે સાસરા સાસરામમાં મકબરો અને દિલ્હીમાં મસ્જિદ બંધાવી હતી. અકબરે આગ્રાનો કિલ્લો બંધાવ્યો હતો. અકબરે આગ્રાની અંદર કિલ્લો બંધાવ્યો. આગ્રાથી છત્રીસ કિમી દૂર ફતેહપુર સિક્રીમાં વિશિષ્ટ બાંધકામ કર્યા હતા, જેમાં ગુજરાતમાં વિજયની યાદમાં બંધાવેલો બુલંદ દરવાજો, બરોબર, બુલંદ દરવાજો છે એ ઘણો મોટો જબર છે, બરોબર. સલીમ ચિશ્તીની યાદમાં આ બનાવે છે અને સલીમ ચિશ્તીની દરગાહ, મસ્જિદ અને પંચ મહલનો સમાવેશ થાય છે. જો મિત્રો આની અંદર ઘણું બધી વસ્તુ આવી ગયું, કિલ્લાઓ આવી ગયા, આગ્રાના કિલ્લાઓ આવી ગયા. ફતેહપુર સિકરીની અંદર તેમણે બુલંદ દરવાજો છે, સલીમ ચિશ્તીની દરગાહ છે, મસ્જિદો છે, પછી પંચમહાલ પંચમહલ છે. આ બધું અલગ અલગ રીતે કિલ્લાઓ, મહેલો, દરવાજા, મસ્જિદો, બગીચાઓની સ્થાપના કરી હતી. જહાંગીરના સમયમાં બાંધકામોમાં સંગેમરમરનો ઉપયોગ વધ્યો છે. હવે સંગેમરમર એટલે શું, હું તમને પોસ્ટરમાં બતાવું એટલે તમને ખ્યાલ આવી જાય. બરોબર? આ સંગેમરમર કહેવાય. હવે આપણે આગળ જોઈએ. શાહજહાંનો સમય મુઘલ સામ્રાજ્યના સ્થાપત્યનો સુવર્ણ યુગ કહેવામાં આવે છે. બધી રીતે પ્રજાને સુખ કરવા સુખી કરવા માટેના પ્રયત્નો હતા. એટલા માટે તમને ખ્યાલ છે કે રાજપૂત યુગની અંદર સોલંકી યુગ થઈ ગયો, મૌર્ય યુગ થઈ ગયો, એવી રીતના આ આ યુગ છે કે જે મુઘલ શાસકોની અંદર અકબરનો યુગ છે, એટલે જહાંગીર અકબર શાહજહાંનો યુગ એ સુવર્ણ યુગ તરીકે ઓળખવામાં આવે છે. શાહજહાંનો સમય મુઘલ સામ્રાજ્યના સ્થાપત્યનો સુવર્ણ યુગ કહેવાય છે. અનેક બાંધકામો થયા. તેણે આગ્રામાં તાજમહેલ, બરાબર, તાજમહેલનું ચિત્ર છે એ આપણે ગયા તાસની અંદર આપણે જોયું હતું, અને મોતી મસ્જિદ, બરાબર. ફરી વખત તમને તાજમહેલ અને મોતી મસ્જિદ છે એ બતાવી દઉં. મોતી મસ્જિદ અને તાજમહલ. તેમજ દિલ્હીમાં પ્રસિદ્ધ લાલ કિલ્લો, આ લાલ કિલ્લાનું લાલ કિલ્લાનું પોસ્ટર છે એ પણ તમને બતાવી દઉં. લાલ કિલ્લાનું નિર્માણ કરાવ્યું હતું. જો શાહજહાંએ મેન મેન પ્રખ્યાત એવા તો ઘણા બધા સ્થાપત્યો છે, એમાં પણ એમાંથી પ્રખ્યાત હોય તો કે ભાઈ તાજમહેલ છે, મોતી મસ્જિદ છે અને લાલ કિલ્લો છે, એનું નિર્માણ કરાવ્યું હતું. લાલ કિલ્લો એટલા માટે કહેવામાં આવે છે કે આખે આખો કિલ્લો છે લાલ પથરાઓમાંથી બનાવવામાં આવ્યો છે. અને તમને ખ્યાલ છે છવ્વીસમી જાન્યુઆરી હોય, પંદરમી ઓગસ્ટ હોય, એ દિવસે કોઈ બી વડા વડાપ્રધાન હોય તો ત્યાંથી તે ધ્વજ ફરકાવે છે. ઔરંગઝેબે પોતાની પત્નીની યાદમાં ઔરંગાબાદમાં રાઝિયા ઉદ દૌરાનનો મકબરો બનાવ્યો હતો. આ રાઝિયા ઉદ દૌરાન છે એનું પોસ્ટર પણ તમને બતાવી દઉં એટલે ખ્યાલ આવી જાય કે ઔરંગા ઔરંગઝેબે ઔરંગઝેબે પોતાની પત્નીની યાદની અંદર ઔરંગાબાદમાં રાબિયા ઉદ દૌરાનો મકબરો બનાવ્યો હતો, જે તાજમહેલ જેવો જ કલાત્મક છે. બરાબર. હવે એ સમયની અંદર ચિત્રકલા કેવી હતી એ આપણે મુદ્દો જોઈએ. ચિત્રકલા ચિત્રકલા મુઘલ ચિત્રકલા વિશ્વવિખ્યાત હતી. જહાંગીરના સમયમાં તેનો ખૂબ વિકાસ થયો હતો. મુઘલ શાસકો ઉત્તમ ચિત્રકારોને દિલ્હીમાં ઉત્તમ ચિત્રકારોને દિલ્હીમાં આમંત્રિત કરતા હતા. એ સમયની અંદર મુઘલ શાસકો છે એ ચિત્રકળાના ખૂબ જ શોખીન હતા. આજુબાજુના અથવા તો દેશ વિદેશના જે સારામાં સારા ચિત્રકારો હોય એને પોતાના દરબારની અંદર અથવા દિલ્હીની અંદર આમંત્રિત કરતા હતા. અકબરના સમયમાં જસવંત અને બસાવન નામના મહાન ચિત્રકારો હતા. હું તમને જસવંત અને બસાવનનું ચિત્ર છે બતાવું, તમને ખ્યાલ આવી જાય. આ બંને મહાન ચિત્રકારો હતા મુઘલ સમયની અંદર. તેમણે ફારસી કથાઓ, મહાભારતના અનુવાદના પુસ્તકો અને અકબરનામાના પુષ્કળ સુંદર ચિત્રો દોર્યા હતા. જહાંગીરનો મનસુર નામનો ચિત્રકાર, જો આ વિશ્વ વિખ્યાત છે. મનસુર નામનો ચિત્રકાર વિશ્વ વિખ્યાત ચિત્રકાર છે. એનું પોસ્ટર પણ તમને બતાવી દઉં છું. મનસુર જહાંગીરે એક ચિત્ર શાળાની સ્થાપના કરી હતી. હવે ઝાઝા બધા દેશ વિદેશના જે ચિત્રકારો છે એ પોતે ચિત્રો દોરી અને એના દરબારની અંદર રાજાઓને ખુશ કરતા હતા. તો એને એક ચિત્રકળા માટેનો એનો સંગ્રહ થાય એટલા માટે ચિત્રશાળા છે એની સ્થાપના કરી હતી. આ સમયે રાજસ્થાન, ગુજરાત, પંજાબ, હિમાચલ પ્રદેશ અને દક્ષિણના રાજ્યોમાં પણ ચિત્રકળાનો વિકાસ થયો હતો. હવે એ સમયની અંદર રાજસ્થાન, ગુજરાત, પંજાબ, હિમાચલ, દક્ષિણના જેવા રાજ્યો પણ ચિત્રકળાના ખૂબ શોખીન હતા. હવે એ સમયની અંદર સાહિત્ય કેવું છે એ આપણે નીચેનો મુદ્દો છે એ જોઈ લઈએ. મુઘલ રાજાઓ સાહિત્યના પોષક હતા. તેઓ સારા લેખકો પણ હતા. આ સમયે ફારસી, અરબી, હિન્દી અને અન્ય ભારતીય ભાષાઓમાં વ્યાપક સાહિત્યની રચના થઈ હતી. અબુલ ફઝલે અકબરીનામા, અકબરનામા છે એનું પોસ્ટર તમને બતાવી દઉં એટલે ખ્યાલ આવી જાય. અકબરનામા નામના ગ્રંથમાં અકબરની જીવનકથા આલેખી છે. તેણે મહાભારતનો અનુવાદ કર્યો હતો. ભારતીય ભાષાઓમાં શ્રી કૃષ્ણના જીવન પર આધારિત ઘણું સાહિત્ય છે એ સમયની અંદર રચાયું હતું. એટલા માટે કહેવામાં આવે છે કે આ સમય છે ને એ ગંગા જમુના સંસ્કૃતિ તરીકે ઓળખાતો. એનું કારણ છે મુસ્લિમોની સાહિત્ય તો ખૂબ જ પ્રચલિત બન્યું હતું, પણ સાથે સાથે મહાભારત છે, પછી રામાયણ છે કે અન્ય જીવન પ્રસંગોને લગતા જીવન કથાઓ છે એ આ સમયની અંદર આલેખવામાં આવી હતી, એટલે કે સાહિત્ય રચાયું હતું. મરાઠીમાં એકનાથ, જ્ઞાનેશ્વર અને સ્વામી રામદાસે ભક્તિ સાહિત્યની રચના કરી હતી. એ સમયની અંદર ભક્તિ સાહિત્ય છે એની પણ રચના જ્ઞાની જ્ઞાનેશ્વર છે, એકનાથ છે, સ્વામી રામદાસ છે વગેરે ભક્તિ સાહિત્યની રચના કરી હતી. હવે આપણે આગળનો મુદ્દો છે સંગીત, એ આપણે જોઈ લઈએ, બરાબર? અકબર સંગીતનો જ્ઞાતા હતો, એટલે કે જાણકાર હતો. તેના નવરત્નોમાં તાનસેન મહાન શાસ્ત્રીય ગાયક હતા. તેણે અનેક રાગો પર રચના કરી હતી. વિદ્યાર્થી મિત્રો, આ તાનસેનના પાઠ છે. આપણે તાનસેન, રામદાસ આ બધા એ સમયની અંદર મહાન સંગીતકારો હતા અને એ તમારે અંગ્રેજી ધોરણની અંદર આગળના ધોરણની અંદર ભણવાનું આવશે, આઠમામાં કે નવમામાં, બરાબર? અંગ્રેજીની અંદર આનો પાઠ આપેલો છે અને સરસ મજાનો સંગીતનો છે. અકબરના દરબારની અંદર તાનસેન છે એ મહાન સંગીતકાર હતો. હવે આપણે નીચે સમાપન આપેલું છે એ જોઈ લઈએ. હવે આ પ્રકરણનો સમાપન આપેલું છે, અંત આપેલો છે. ઈસવીસન પંદરસો છવ્વીસમાં સ્થાપેલ મુગલ સામ્રાજ્ય ઈસવીસન સત્તરસો સાતમાં ઔરંગઝેબના મૃત્યુ બાદ પતન તરફ ધકેલાયું હતું. છેલ્લામાં છેલ્લો રાજા છે એ ઔરંગઝેબ ગણવામાં આવે છે. ત્યારબાદના પછીના શાસકો છે એ નિર્બળ હતા, એટલે કે ટકી શક્યા નહીં. શક્તિશાળી શાસકોના અભાવે ભારત નાના નાના રાજ્યોમાં વહેંચાઈ ગયું, જેમાં મુગલ વંશના નિર્બળ શાસકો હૈદરાબાદના નિઝામ, બંગાળ બિહારના નવાબ, રાજસ્થાનના રાજપૂત રાજ્યો, મરાઠા, પંજાબનું શીખ અને રાજ્ય વગેરેનો સમાવેશ થાય છે. આ બધા રાજ્યો એકબીજા સાથે ઝઘડતા રહેતા, તેના પરિણામે તેઓ નિર્બળ બનતા રહ્યા. આવા સંજોગોમાં યુરોપમાંથી વેપાર કરવા આવેલી કંપનીઓ ભારતમાં શાસન સ્થાપવામાં સપનો સેવા લાગી. તમને ખ્યાલ છે કે એ સમયની અંદર ફ્રેન્ચો છે, ડચ છે, વલંદા એટલે કે ડેનિશ પ્રજા છે, આ ઉપરાંત અંગ્રેજો છે, પોર્ટુગીઝો છે. ધીમે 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 બધી પ્રજાઓ ભારતની અંદર વેપાર કરવામાં આવતી. પણ એને લાગ્યું કે અહીંયા તો આપણે રાજ કરવા જેવું છે, કારણ કે આ બધામાં કોઈમાં સંપ છે નહીં, એનો મોકો ઉઠાવી અને આપણે અહીંયા રાજ કરવું જોઈએ. અને અંદાજે દોઢસોથી બસો વર્ષ સુધી અંગ્રેજો, ફ્રેન્ચો, ડચ, પોર્ટુગીઝો, ડેનિશ પ્રજા, આવી ઘણી બધી પ્રજાઓ છે એ ગાળાની અંદર આવી અને આ બધા શાસકોનો નાશ કર્યો. વિદ્યાર્થી મિત્રો, આ પાઠ છે એ આપણે અહીંયા પૂર્ણ કરીએ છીએ. હવે પાછળની સાઈડ પાના નંબર અઢાર ઉપર તેનો સ્વાધ્યાય આપેલો છે અને એ સ્વાધ્યાય છે એ આપણે જોઈ લઈએ.
સ્વાધ્યાય છે એ વ્યવસ્થિત રીતે જવાબ સાથે જોઈ લઈએ. વાક્યાન વીસ તરીકે ઓળખાતા. સમ્રાટની અંગત જરૂરિયાતોનું ધ્યાન રાખતા મીરે સામાન નામનો વિભાગ હતો. ન્યાય વ્યવસ્થાનો વડો કાઝી હતો. પ્રશ્ન નંબર બે, મુઘલ સ્થાપત્યકલાના નમૂનાઓ વિશે નોંધ તૈયાર કરો. જવાબ બે, મુઘલોએ અનેક કિલ્લાઓ, મહેલો, દરવાજાઓ, મસ્જિદો અને બગીચાઓની સ્થાપના કરી હતી. બાબરે આગ્રા અને લાહોરમાં બગીચાનું નિર્માણ કરાવ્યા હતા. અકબરે આગ્રાનો કિલ્લો બંધાવ્યો હતો અને ફતેહપુર સિકરીમાં વિશિષ્ટ બાંધકામો કર્યા હતા, જેમાં બુલંદ દરવાજો. જવાબ, ભારતના ઇતિહાસમાં શેરશાહને સુધારક તરીકે ઓળખવામાં આવે છે. તેમણે પાંચ વર્ષના ટૂંકા ગાળામાં ઘણા સુધારાઓ કર્યા હતા. તે સુધારક અને ન્યાયપ્રિય શાસક હતો. ડાકુ, લૂંટારાઓને અંકુશમાં લઈ તેણે રાજ્યમાં શાંતિની સ્થાપના કરી. નવી ટપાલ વ્યવસ્થા ઊભી કરી. તેમણે વેપારી અને યાત્રાળુઓ માટે ધર્મશાળાઓ બંધાવી હતી. રૂપિયાનું ચલણ શરૂ કરાવ્યું હતું. તેણે એક મહાન રાજમાર્ગ ગ્રાન્ડ ટ્રંક રોડનું નિર્માણ કરાવ્યું હતું, જે બંગાળ અને ઉત્તર ભારત સુધી વિસ્તરેલો હતો. હવે છેલ્લો પ્રશ્ન છે, ખાલી જગ્યા પૂરો. બરાબર, ખાલી જગ્યાએ આવશે અને વિકલ્પો આવશે. નીચે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને ઉત્તર લખો. પહેલું છે, પાણીપતનું બીજું યુદ્ધ કોની કોની વચ્ચે થયું? તો એ અકબર અને શિવાજી, બી અકબર અને હેમુ, સી બાબર અને ઇબ્રાહિમ લોધી કે ડી મુગલ મુગલ અને મરાઠા વચ્ચે. તો જવાબમાં શું આવશે વિચારો. તો જવાબ આવશે અકબર અને હેમુ, બી. પ્રશ્ન નંબર બે, બુલંદ દરવાજો કોણે બનાવડાવ્યો હતો? તો A Akbar, B Jahangir, C Shahjahan કે ડી ઔરંગઝેબ? તો જવાબમાં શું આવશે? તો જવાબ આવશે એ અકબર. બરોબર, આ નોંધતા જજો બધું. પ્રશ્ન નંબર ત્રણ, દિલ્હીનો લાલ કિલ્લો કોણે બનાવડાવ્યો હતો? તો બાબર, અકબર, સી હુમાયુ કે ડી શાહજહાં? તો જવાબમાં આવશે ડી શાહજહાં. બરોબર, એ પણ નોંધી લેજો. અને છેલ્લો પ્રશ્ન, અકબરનો જન્મ ખાલી જગ્યા નામના સ્થળે થયો હતો. તો એ અમરકોટને અમરકોટ, બી ઈરાન, સી દિલ્હી કે ડી જયપુર?
તો તમને બધાને ખ્યાલ છે કે અકબરનો જન્મ અમરકોટને રાણાને ત્યાં થયો, એટલે એ જવાબ આપશે. વિદ્યાર્થી મિત્રો, આ પાઠ છે એ આપણે અહીંયા પૂર્ણ કરીએ છીએ અને સ્વાધ્યાય પણ અહીંયા પૂર્ણ કરીએ છીએ. આ વિડીયો તમને કેવો લાગ્યો? જો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ પણ કરજો. આવજો મિત્રો.